જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો અત્યારે અમે છીએ પંચોરા. પંચોરા અમે ગયેલા કામથી અને અહીંયા આગળ નાસ્તો કરવા ઉભો રહેલા. જોલો, અહીંયા આગળ ફેમસ છે એની સેવસટ. સેવસટ ફેમસ છે ને કિરણકાઈની? પંચોરાની ફેમસ છે. અહીંયા આગળ સેવસટ મળે. હા, પણ અમે ભજીયા ખાવા માટે ઊભા રહેલા. બાકી આ પંચોરા ચોકડી છે, જોઈ લો. હું ઘરેથી જ બ્લોગ બનાવવાનો વિચાર થયેલો, પણ આ વરસાદ ચાલુ હતો એના લીધે બ્લોગ બનાવી ના શક્યો. અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, વાદળ કાઢ્યું છે. બાકી હજુ અમારે જવું છે ભાલેજ. હવે ભાલેજ શું કામથી જવાના છીએ તમને આગળ બતાવતા રહીએ. તો તમે બન્યા રહો મતલબ બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ બાકીનું. બાકી હવે અમે નીકળીએ છીએ અહીં મસાલો ખાઈ લે એટલે કિરણ કહું. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ પંચોરા ભાલેજ જવા માટે. પંચોરાથી ભાલેજ જવાનું છે. સો અમે નીકળી ગયા છીએ. અમે તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. અને પંચોરા શું કોમથી જઈએ છીએ, પંચોરાની ભાલેજ ભાલેજ શું કોમથી જઈએ છીએ એ પણ તમને બતાવીએ. સો તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, આગળ બતાવતા રહીએ આગળનું. હવે આપણે ભાલેજ આવી ગયા છીએ. તો ભાલેજ પોલીસ સ્ટેશન, એટલે ભાલેજ પોલીસ સ્ટેશન બહુ મોટું છે તો. બાકી હવે આપણે ભાલેજમાં આવી ગયા છીએ. ભાલેજ શું કામથી આવ્યા છીએ તમે બનાવવામાં છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી ભાલેજ બ્રિજનું કામ ચાલુ છે એટલે આપણે રસ્તો બંધ છે. કામ લગભગ પચાસ ટકા પતી ગયું છે, પચાસ ટકા બાકી રહ્યું છે. હવે ભાલેજ વાળો રસ્તો તે સુધી બનશે ત્યારબાદ ચાલુ થશે. સો તમે બનાવો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. સો ફાઇનલ ગાઈસ, હવે આપણે ભાલેજ જે કામ હતું એ પતાવી નીકળી ગયા છે. સો ભાલેજ શું કામ હતું તમને બતાવું તો ભાલેજ કિરણકાનું વાજેલું પગમાં એટલે પાટો બંધાવા આવેલા. તો તમને બતાવું છું, એટલે પાટો બંધાઈ દીધો છે. બતાવ કિરણકા, પક્કા છે.
હા, પગ બતાવજો.
જો પાટો બંધાવા આવેલા. કિરણકા, શું વાજેલું તમને?
મને મોટર વાગેલી કંપનીમાં અને પગ ક્લિયર થઈ ગયું.
તો કિરણકાના કંપનીની અંદર હવે નોકરી ગયેલા તો એમના મોટર વાગેલી, પગ પર પડેલી, તો સેફ્ટી બૂટના કારણે વધારે વાગ્યું નહોતું, ખાલી ક્રેક થયેલું. તો એટલા માટે અમે પાટો બાંધવા આવેલા. તો બાકી તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી હવે અમે જઈએ છીએ ઘરે. બાકી આ ભાલેજ ચોકડી છે, અહીં બ્રિજ બ્રિજનું કામકાજ ચાલુ છે, જોઈ લો.
ઓડ જવું હે. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે દૂધ દોડવા માટે આવી ગયા છીએ. ચલો, લાઈન બહુ છે દૂધમાં, કેનવાળા આવે એટલે લાઈન બહુ થઈ જાય ફરી. બાકી એમ પા મોટા કેનવાળા અહીં પા વેડે પંદર લીટરવાળા, નાના કેનવાળા અહીં પાલી સાઈડ વેડે. અહીં પા ગાયનું પેલપા દેખાય છે સામે તમને દેખાયું, એ પણ ગાયનું. સો ફાઇનલ ગાઈસ, જોઈ લો તમે, આ હિટલો છે, આ એના હગા છે. બાકી આ આપણું ગોમ છે, પેલી સાઈડ દુકાનો છે. જોઈ લો, આ અમારા ગામની દુકાન છે. બાકી પેલી સાઈડ અમારું ગામ છે. આ અમારી ડેરી છે. જોઈ લો, આ અમારી ડેરી છે મારા ગામની. બાકી અમારા ડેરીનો સ્ટાફ જોઈ શકો છો તમે. બીજા પેલી સાઈડ છે ભેંસમાં, અહીં પેલી સાઈડ ગાયની છે. અહીં પેલી સાઈડ દોડની ગાડી ખાલી થાય છે. જોઈ લો, રોજ બીજે ત્રીજે દિવસ દોડની ગાડી ખાલી થતી હોય છે. બાકી તમે જોઈ શકો છો, આ છે અમારું મોજેલું સીલી. સો તમે બનાવવા મસ્ત બ્લોગમાં, તમને આગળનું બતાવતા રહીએ. સો ફાઇનલ ગાઈસ, આજના બ્લોગને કરે અહીંયા એન્ડ. બ્લોગ ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.